નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આ વર્ષે એટલે કે 2025માં હોળી ક્યારે છે? મિત્રો, આપ સૌ જાણો છો કે ખાસ કરીને માર્ચ મહિનાની અંદર હોળી આવી રહી છે અને હોળીના તહેવારની મિત્રો ભારતભરમાં દરેક લોકોને મિત્રો રાહ હોય છે. ખાસ કરીને જોવા જઈએ તો હોળી એ પ્રેમનો તહેવાર અને ખાસ કરીને એકાબીજા ઉપર રંગ ઉડાડી અને કોઈ પણ જાતના ભેદભાવ વગર નિર્દોષ રીતે પ્રેમ ખાસ કરીને રજૂ કરવાનો અને ખાસ કરીને ભાઈચારો રજૂ કરવાનો મિત્રો આ તહેવાર છે, જેની અંદર મિત્રો ખાસ કરીને લોકો છે એકાબીજા ઉપર રંગો ઉડાડી અને ખાસ કરીને એકાબીજાની ભાઈબંધી એટલે કે આ તહેવારને ઉલ્લાસ સાથે મિત્રો ઉજવે છે. જ્યારે હોળીના તહેવાર ઉપર આ વર્ષે મિત્રો ચંદ્રગ્રહણ પણ મિત્રો લાગવાનું છે, જેને લઈને મિત્રો હોળીના તહેવારની તારીખને લઈને મિત્રો અત્યારથી જ અવઢણ આવી ગયું છે કે હોળીનો તહેવાર આ વર્ષે 13 તારીખે ઉજવાશે કે 14 તારીખે ઉજવાશે. આમ તો જોવા જઈએ તો એક દિવસે મિત્રો હોળી રાત્રે પ્રગટાવવામાં આવે છે અને બીજા દિવસે મિત્રો ધૂળેટી હોય છે, જે દિવસે મિત્રો રંગો ઉડાડવામાં આવે છે. પરંતુ આપણે ખાસ કરીને હેપી હોલી કહીએ આ દિવસને પણ હોળીનો તહેવાર તરીકે એક ભાગ મિત્રો માનતા હોય છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે હોળી ક્યારે છે, 13 તારીખે કે 14 માર્ચના રોજ ઉજવાશે, તેની તારીખને લઈને મિત્રો પરફેક્ટ વાત કરશું. સાથે સાથે મિત્રો એ જોશો કે શુભ મુહૂર્ત ક્યારે છે. ખાસ કરીને હોળી છે એ શુભ મુહૂર્તની અંદર પ્રગટાવવામાં આવે છે. હોળીનો જે ખાસ કરીને ચોક્કસ ટાઈમ હોય છે તે સમયે ભદ્રા લાગતો ન હોય. આ સમયે પૂજા વિધિ મિત્રો શરૂ કરી અને ત્યારબાદ મિત્રો Holika Dahan મિત્રો કરવામાં આવતું હોય છે. તો એનો શુભ મુહૂર્ત કયા સમયનું છે તેને લઈને વાત કરશું. સૂર્ય ચંદ્રગ્રહણ છે, પૂનમનો તહેવાર હોય ત્યારે ચંદ્રગ્રહણ લાગતું હોય છે, તો આ ચંદ્રગ્રહણને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. ઘણા જ્યોતિષો અનુસાર આ વર્ષે હોળીનો તહેવાર ખાસ હશે, કારણ કે આ વર્ષે હોળીના દિવસે ચંદ્રગ્રહણ લાગવાનું છે. એટલે કે ખાસ કરીને જે પૂનમ હશે, ફાગણ મહિનાની પૂનમ છે, આ દિવસે સાથે સાથે ચંદ્રગ્રહણ થવાનું છે. હોળીના દિવસે જો પરિવારની સાથે ચંદ્રના દર્શન કરવામાં આવે છે તો અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. એટલું બધું મિત્રો આ દિવસે હોળીના જે ખાસ કરીને હોય છે હોળીનું દર્શન કરવાનું, સાથે સાથે ચંદ્ર દર્શન કરવાનું પણ મહત્વ હોય છે. પરંતુ આ દિવસે ખાસ કરીને જોવા જઈએ તો ચંદ્રગ્રહણ પણ મિત્રો લાગવાનું છે. સાથે સાથે વાત કરીએ હવે પરફેક્ટ મેન મુદ્દા ઉપર આવી કે હોળી ક્યારે છે, તો 2025માં હોળી છે 14 માર્ચે ઉજવવામાં આવે. આમ મિત્રો આપણે જોવા જઈએ તો હોળીની જે રજા હોય છે હેપી હોલી તરીકે આપણે ઉજવવામાં આવે છે.
ખાસ કરીને બેંકોની અંદર પણ તે મોટા મોટા સેક્ટર હોય તે દિવસે રજા હોય છે. પણ ખાસ કરીને હોળીનો પહેલો દિવસ, જેને હોલિકા દહન કહેવામાં આવશે, રાત્રે હોળી પ્રગટાવવામાં આવે છે, જેને છોટી હોળી પણ અમુક વિસ્તારમાં કહેવામાં આવે છે. તે મિત્રો 13 તારીખના મિત્રો એટલે કે હોલિકા દહન મિત્રો 13 તારીખના કરવામાં આવશે. હોલિકા દહનના દિવસે શુભ મુહૂર્તમાં હોલિકા દહન કરવાનું ખૂબ જ મહત્ત્વ હોય છે, કારણ કે શુભ મુહૂર્તમાં હોલિકા દહન થાય તો જ તેનું ફળ આપણને મિત્રો મળતું હોય છે. તો 2025માં હોલિકા દહનનો શુભ મુહૂર્તની જો આપણે વાત કરવામાં આવે તો 13 તારીખે 13 માર્ચના રોજ સાંજે 6:30 વાગ્યાથી એટલે કે 6 વાગ્યાને 26 મિનિટથી 8 વાગ્યાને 52 મિનિટ સુધી રહેશે. એટલે કે સાંજે 6 વાગ્યે 6:30 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધી આમ તો જોવા જઈએ તો સારામાં સારું મુહૂર્ત છે. અને આ સમયની અંદર હોલિકાનું પૂજન અને સાથે સાથે તેનું પ્રગટાવવાની જે વિધિ છે એ મિત્રો કરવામાં આવશે. સાથે જો વાત કરીએ તો હોલિકા દહન માટે પહેલાં લાકડીઓ કે અન્ય દહનશીલ સામગ્રી એકઠી કરી અને હોળી એટલે કે ખાસ કરીને એના ઉપર ઉપરા ઉપરી ગોઠવી અને ખાસ કરીને એક પર્વત જેવા આકારનું હોળી બનાવવામાં આવે છે. શુભ મુહૂર્તમાં આપણે વાત કરીએ તે 6:30 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધી શુભ મુહૂર્ત છે. આ મુહૂર્તની અંદર હોળીનું પૂજન કરવામાં આવે છે, જેમાં કાચા નાળિયેર, ધાન્ય, ફૂલ, અન્ય પૂજન સામગ્રીનો ઉપયોગ થાય છે. પૂજન બાદ હોલિકા દહન મિત્રો કરવામાં આવે છે અને તેની પરિક્રમા કરી પ્રાર્થના પણ મિત્રો કરવામાં આવે છે. અને ત્યારબાદ હોલિકા દહનની આજુબાજુ લોકો છે ખાસ કરીને આંટા ફરી અને ખાસ કરીને માતાને પ્રાર્થના કરે છે કે જેવી રીતે પ્રહલાદને ખાસ કરીને હોલિકાના ત્રાસથી બચાવ્યો એમ અગ્નિ દેવતા એટલે કે હોળી છે એ ખાસ કરીને અમને બચાવજો. આવી રીતે પ્રાર્થના કરી અને હોલિકાને પગે લાગે છે કે અમારી પણ પ્રહલાદની જેમ ભગવાન તમે રક્ષા કરજો. બીજો દિવસ હોય છે ધૂળેટીનો દિવસ હોય છે, જેને રંગોનો તહેવાર પણ કહેવામાં આવે છે. લોકો હેપી હોલી કહી અને એકાબીજા ઉપર ખાસ કરીને રંગો પણ ઉડાડે છે, જે 14 માર્ચના રોજ ઉજવાશે, જેને ધૂળેટી કહેવામાં આવે છે. આ દિવસે લોકો એકબીજાને રંગ લગાવી અને મીઠાઈ વહેંચીને ખુશી વ્યક્ત કરે છે. આ તહેવાર પ્રેમ, એકતા અને આનંદનું પ્રતીક મિત્રો માનવામાં આવે છે. સાથે સાથે કેટલીક મિત્રો સાવચેતી પણ રાખવી ખૂબ જ જરૂરી છે. હોળીના તહેવારના સમયે સુરક્ષા અને સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પ્રાકૃતિક અને કેમિકલ વગરના રંગોનો જ ઉપયોગ કરવો જોઈએ અને પર્યાવરણનું પણ સંરક્ષણ કરવું જોઈએ, તે ખાસ કરીને સાવધાની રાખવામાં આવે છે. તો આ વર્ષે હોલિકા દહન મિત્રો 13 માર્ચના રોજ કરવામાં આવશે. 14 માર્ચના રોજ મિત્રો ખાસ કરીને ધૂળેટીનો તહેવાર લાગશે અને હોલિકા ના દિવસે મિત્રો ચંદ્ર ગ્રહણ પણ રહેશે. શુભ મુહૂર્તની આપણે ફરી એક વખત વાત કરીએ તો શુભ મુહૂર્ત 6 વાગ્યે 26 મિનિટથી લઈ 8 વાગ્યે 52 મિનિટ સુધી રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.